અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ટીંબી ગામે સીએસપીસીના એલ.ડી.એફ. પ્રોજેક્ટના નાણાકીય સહયોગથી વિવિધ ખેતી પાકોમાં ખર્ચા ઓછા થાય અને ઉત્પાદન વધે તેવી વિવિધ ખેતીમાં ટેકનોલોજી ઉપયોગ કરવાની તાલીમ આપવામાં આવી. સીએપીસી સંસ્થા દ્વારા છેલ્લા 13 વર્ષથી ગુજરાતના કાંઠા વિસ્તારમાં ખેતી, પશુપાલન, વોટર રિચાર્જ, કુવા રિચાર્જ, પાણી રોકવાના કામોની પ્રવૃત્તિને વેગ આપવાની વિવિધ કામગીરી હાથ ધરવામાં આવી છે. આ ઉપરાંત ટકાઉ ખેતી માટેના સુચારુ તથા આયોજનબદ્ધ આવક વૃદ્ધિ તથા વિવિધ ડેમો દ્વારા ખેડૂતોમાં જાગૃતિ ફેલાવવાના સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે. અંતમાં સંસ્થાના સિનિયર કાર્યકર શ્રી ભીખુભાઈ ગજેરા દ્વારા પાકોમાં પિયત માટે જમીન ભેજ માપક યંત્ર વિશે વિસ્તૃત સમજ આપવામાં આવી અને સાથી કાર્યકરો દ્વારા વ્યવસ્થા જાળવવામાં આવી હતી.
આપનું નામ?
Bhikhubhai Gajera, CSPC Rajula Jafrabad cluster coordinator તરીકે કામગીરી કરું છું. આપણે એલડીએફ લુઈસ ડેફિન ફાઉન્ડેશન દ્વારા જાફરાબાદ તાલુકામાં એગ્રીકલ્ચર, ટકાઉ એગ્રીકલ્ચર માટેની પ્રવૃત્તિ સંસ્થા દ્વારા 3 મહિનાથી શરૂ કરવામાં આવી છે. એના ભાગરૂપે શિયાળુ રવિ પાકમાં આપણે નવી વેરાયટી ચણાની ફૂલે વિક્રમ અને એની પીઓપી, આઈપીએમ અને આઈએનએમ ટોટલી કીટ ખેડૂતોને ડેમોન્સ્ટ્રેશન તરીકેની કામગીરીનો પ્રારંભ કરવામાં આવેલ છે. જેથી ખાસ કરીને લોકો નવા વેરાયટી ઉત્પાદન, વધારે ઉત્પાદન આપતી જાત અને લોકોને વધારે ને વધારે ખેતીમાં એનો ઉપયોગ થાય અને લોકો થોડાક ઓર્ગેનિક તરફ વળે. ખાસ આગ્રહ એવો છે કે આ બધી બાયો ઇનપુટ આપણે આપવામાં આવે છે ખેડૂતોને, કે જેથી કરીને આગળના લોકો થોડાક ઓર્ગેનિક તરફ વળે અને ઓર્ગેનિકનું માર્કેટિંગ થાય, લોકોને એની આવકમાં વૃદ્ધિ થાય અને ખેતી ખર્ચ ઘટે. આ બંને લક્ષ્ય સાથે સંસ્થા છેલ્લા 15 વર્ષથી આ ગુજરાતના કાંઠા વિસ્તારોમાં કાર્ય કરી રહી છે. ખાસ છે એગ્રીકલ્ચર, પશુપાલન, પીવાના પાણી અને પાણી રોકવાના કામો જેવા કે કૂવા રિચાર્જ, તળાવ ઊંડા ઉતારવા, નવા ચેકડેમો બનાવવા, નાના મોટા ચેકડેમ રિપેરિંગ કરવા, જેથી કરીને ભૂગર્ભ જળના તળ ઊંચા આવે અને વરસાદી પાણીનો જેટલામાં જેટલો ખેડૂતો સ્ટોરેજ કરે, ગામનું પાણી ગામમાં, સીમનું પાણી સીમમાં. આ ઉદ્દેશ સાથે સંસ્થા વિવિધ કામોના પ્રકલ્પો હાથ ધરે છે. આભાર.